બ્રેક બાદ ફરી આપનું સ્વાગત છે. ચૈત્ર સુદ નવરાત્રીની આઠમ છે ત્યારે મંદિરોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. અંબાજી મંદિરમાં સવારથી જ ભક્તોની ભીડ જામી છે. અંબાજીમાં નવરાત્રીની આઠમ ભરવાનો વિશેષ મહત્વ છે, ત્યારે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ માતાજીની આરતીમાં જોડાયા. આઠમ ભરવા દૂર દૂરથી ભક્તો માતાજીના દર્શને પહોંચ્યા. નવરાત્રીની આઠમ નિમિત્તે અંબાજી મંદિરને રંગબેરંગી ફૂલોથી શણગાર કરવામાં આવ્યું છે. વહેલી સવારથી જ અંબાજી મંદિર જય જય અંબેના નાદથી ગુંજી ઉઠ્યું છે. મંદિરના ચાચર ચોક ખાતે યજ્ઞશાળામાં આજે આઠમનો યજ્ઞ યોજાશે. ચૈત્ર નવરાત્રીમાં કરેલું ઘટ સ્થાપનનું આજે જે ઘટનું સ્થાપન આજે કરવામાં આવશે, ત્યારે વાવેલા ઝવેરાવને યજ્ઞમાં હોમવામાં આવશે.
ભગવતીની આજે અષ્ટમી છે. આજે મહાગૌરીનું ભગવતીનું અહીંયા સ્વરૂપ છે અને અહીંયા અંદર મંદિરમાં ઘટસ્થાપન કરવામાં આવે છે. ઝવેરા વાવી અને ભગવતીની આરાધના કરવામાં આવે છે. આજે અષ્ટમીનો હોમ થશે. માં આદ્યશક્તિના સાનિધ્યમાં સન્મુખે મહાહોમ કરી અને આજે અષ્ટમીનો દિવસ અહીંયા પરિપૂર્ણ થશે અને કાલે માને નૈવેદ્ય ચડશે.
આજે ચૈત્રી નવરાત્રીની આઠમ છે અને આઠમીને લઈને કહી શકાય છે શક્તિપીઠ અંબાજી ધામમાં વહેલી સવારથી યાત્રિકોનો ભારે ઘોડાપુર ઉમટી પડ્યું હતું. જે રીતે દર્શન માટે દોડાદોડી જોવા મળી હતી અને વહેલી સવારની જે મંગળા આરતી છે, મંગળા આરતીમાં મોટી સંખ્યામાં ભક્તો એમાં અંબાનો જયઘોષ કર્યો હતો અને મંગળા આરતીના લાભ લીધો હતો. જોકે આજે આઠમને લઈને જે અંબાજી મંદિરમાં જવારાનું વાવેતર કરવામાં આવ્યું તેનું પણ ઉત્થાન કરવામાં આવ્યું હતું અને અંબાજીના મંદિર ચાચર ચોકમાં છે એ જે મંદિરનો ચાચર ચોકમાં મોટા હોમ હવનનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને આ જે હોમ હવન જે કરવામાં આવશે, જે મંદિરમાં ઝવેરા વાવેલા છે એ ઝવેરાના પણ આના અંદરની પધરામણી કરવામાં આવશે. અને આજે એમ કહી શકાય છે કે નવરાત્રીનો અંતિમ દિવસ માનવામાં આવી રહ્યો છે અને આવતીકાલે જે છે નોમ થશે એટલે નોમનો નૈવેદ્ય ચડતો હોવાથી આજે આઠમના દિવસે નવરાત્રી પૂર્ણ થયેલી ગણવામાં આવશે. મહેન્દ્ર અગ્રવાલ, News18 Gujarati, Ambaji.
તો ચૈત્રી આઠમે પાવાગઢમાં ભક્તોનું ઘોડાપુર. આજે શક્તિપીઠ પાવાગઢ ખાતે હવન પૂજા યોજાશે. મંગળા આરતીના મોટી સંખ્યામાં ભક્તોએ દર્શન કર્યા. News18 ગુજરાતીના માધ્યમથી ઘરે બેઠા કરો શક્તિપીઠ પાવાગઢ ખાતે વિરાજમાન મહાકાળી માતાજીના અષ્ટમી મંગળા આરતીના દર્શન. દ્વારકાધીશ પર અનંત શ્રદ્ધા ધરાવતા અનંત અંબાણી જામનગરથી પદયાત્રા કરીને દ્વારકા જઈ રહ્યા છે, ત્યારે આ પદયાત્રાને લઈને તેમના સ્વાગત માટે મીટિંગ યોજાઈ. શારદા પીઠના સ્વામિનારાયણ નંદજીના અધ્યક્ષ સ્થાને બેઠકનું આયોજન કરાયું હતું. દ્વારકાના દરેક સમાજના આગેવાનો માટે બેઠક રાખવામાં આવી હતી. દ્વારકા ખાતે રિલાયન્સ રોડ કીર્તિસ્તંભથી બ્રાહ્મણો તેમજ શારદા પીઠના વિદ્યાર્થીઓ દ્વારા વેદ મંત્રોચ્ચારથી અનંત અંબાણીનું સ્વાગત સન્માન કરવામાં આવશે. અનંત અંબાણી ગોમતી નદીમાં જલ આચમન કરી ભગવાન દ્વારકાધીશની મંગળા આરતી કરશે. ત્યારબાદ વિવિધ સમાજના આગેવાનો દ્વારા અનંત અંબાણીનું સન્માન કરાશે.
જેમ બાલક આપણો કોઈ તીર્થ કરીને આવે અને પિતા સ્વાગત કરતા હોય, જેમ માં પોતાના બાલકને એમનો સરસ કામથી પ્રફુલ્લિત થઈને, પ્રસન્ન થઈને જે આશીર્વાદ આપતી હોય, એવા દ્વારકાના બધા બ્રાહ્મણો અને દ્વારકા નિવાસીઓ એમને લેવા, એમને આશીર્વાદ દેવા માટે અને ત્યાં ઉપસ્થિત રહેશે.
પોરબંદરના ભવ્ય માધવપુરના મેળાની તૈયારી પૂર્ણતાના આરે છે, ત્યારે મેળાના આયોજનને લઈને જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. 6 એપ્રિલના રોજ સાંજે 6 વાગ્યે સીએમ મેળાનું ઉદ્ઘાટન કરશે. ઉદ્ઘાટન સમારોહમાં મનસુખ માંડવિયા, મુળુભાઈ બેરા ધારાસભ્ય પણ ઉપસ્થિત રહેશે. મેળામાં 200થી વધુ સ્ટોલ રોજગારીનું માધ્યમ બનશે. માધવપુરના મેળામાં ઉત્તર પૂર્વની સ્વાદિષ્ટ વાનગીઓનો ફૂડ ઝોન તેમજ મનોરંજન માટેના પણ સ્ટોલ રાખવામાં આવશે. રાત્રે ભવ્ય લોક ડાયરો પણ યોજાશે. 1200થી વધુ પોલીસ જવાનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. સાથે જ મેળાની મજા માણવા આવતા લોકોને અગવડ ન પડે તે માટે વધારાની બસોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. પોરબંદરની આસપાસના જિલ્લામાંથી લોકોને મુસાફરી માટે 240 જેટલી બસ ફાળવવામાં આવશે.
800થી વધારે નોર્થ ઇસ્ટના કલાકારો અને 800થી વધુ ગુજરાતના, એમ કરીને 1600થી વધારે કલાકારો દ્વારા એક ભવ્ય મલ્ટીમીડિયાના કાર્યક્રમનું તારીખ 6ના રોજ આયોજન થયેલું છે. આ જ કલાકારો દ્વારા તારીખ 7, 8 અને 9ના પણ જુદા જુદા કાર્યક્રમો આપવામાં આવનાર છે. મેળાના કાર્યક્રમ માટે આપણને કુલ 240 એસટી બસોની ફાળવણી થઈ છે. તે પૈકી પ્રથમ દિવસે ઉદ્ઘાટનના રોજ 80 જેટલી બસોની ફાળવણી થઈ છે.